નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં? ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હા મિત્રો, આજે આપણે વાત કરવાની છે મિલેટ્રીક અને પેરામિલેટ્રીકની. તો મિત્રો, દેશની બોર્ડર ઉપર જે આપણા જવાનો જે આપણી મા ભૂમને કાજે ત્યાં લડી રહ્યા હોય અને એમની દિલની વાત આપણે આજે સાંભળવાની છે મિત્રો. તો અમુક મુદ્દા હું પણ કહું છું કે મિલેટ્રીક અને પેરામિલેટ્રીક અલગ અલગ હોય છે. એક્સ પેરામિલેટ્રીક બોર્ડની નિમણૂક કરો, કોણ કહે છે? આપણા એક્સ પેરામિલેટ્રીક લોકો કહી રહ્યા છે. ગુજરાતમાં અન્ય છવ્વીસ કલ્યાણ બોર્ડ છે તો અમારું ભાઈ બોર્ડ કેમ નહીં? ને એક્સ પેરામિલેટ્રીકને શહીદનો દરજ્જો પણ આપો. આપણે તો શહીદ કહીએ છીએ એને, પણ સરકાર પણ એને શહીદનો પત્ર આપવો જોઈએ. એક્સ પેરામિલેટ્રીકને કલ્યાણ બોર્ડ હોય તો, એક્સ પેરામિલેટ્રીકને કલ્યાણ બોર્ડ હોય તો શહીદના પરિવારો ત્યાં જઈને ન્યાય પણ મેળવી શકે. તો ચાલો ઝાલા સાહેબને આપણે મળીએ, જેઓની હૃદયની વાત સાંભળીએ. ઝાલા સાહેબ એટલે કે હરેસિંહ ઝાલા, જેઓની પાસે આપણે વાત કરીએ અને મિત્રો એમને સલામ પણ કરીએ આપણે. જય હિન્દ, જય ભારત.
ઝાલા હરીસિંહ, gir Somnath જિલ્લો, વાઇસ પ્રેસિડેન્ટ, એક્સ Paramilitary.
હા હા હા
બરોબર. અમારે જે આપણે ભરતભાઈ શહીદ થયા છે આસામમાં, પણ અમારે સરકારને એટલું કહેવું છે કે અમને એક Paramilitary છે, મિલિટરી ને Paramilitary એક અલગ ચીજ હોય છે, પણ પેરામિલિટરીવાળાને અમને શહીદનો દરજ્જો નથી આપતા. આપણે ભરતભાઈ અમર રહો, શહીદ રહો, શહીદ રહો, પણ સરકાર, આપણી સરકાર એના કાગળિયા પર શહીદ નથી લખતી. ખાલી ગમે તે જગ્યાએ ગમે તે રીતે મર્યા હોય છે. ઓનલી ફોર આર્મીવાળાને શહીદનો દરજ્જો આપે છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે અને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે મળશે કે જ્યારે અમારું એક પેરામિલિટરીનું એમનો કલ્યાણ બોર્ડની સ્થાપના કરે. આર્મીના આપણા ગુજરાતની અંદર છવ્વીસ કલ્યાણ બોર્ડ છે. કેટલા? છવ્વીસ કલ્યાણ બોર્ડ. અમારા એક્સ પેરામિલિટરીનું એક પણ કલ્યાણ બોર્ડ નથી અત્યારે. આ ભાઈના અત્યારે પેન્શનનો પ્રોબ્લેમ હશે, કોઈ પણ કાગજ કાર્યવાહી હશે તો અમે તો છે જ પ્રમુખ તરીકે, પણ કલ્યાણ બોર્ડ હોય તો એ જગ્યાએ જઈ અને એની ટોટલી કાર્યવાહી લોકો કરી શકે. અત્યારે તો આપણે બધી સંખ્યામાં ભેગા થયા છે, બે પાંચની અઠવાડિયા પછી એની ઘરે એક પણ માણસ નહીં હોય તો એની કાર્યવાહી આ જે પાછળ છે એને કોઈને ખબર નથી કઈ રીતે કાર્યવાહી કરવી. તો એના માટે કલ્યાણ બોર્ડ હોઈ શકે તો એની કલ્યાણ બોર્ડે જાય તો ટોટલી એની કાર્યવાહી થઈ શકે, જેથી તરીકે એને ઘરનાને પેન્શન મળે, તેને જેને પત્ની છે, ધર્મપત્ની, એને પેન્શન મળી શકે, તેના બાળકોનું ભવિષ્ય થાય, એની ભણતરનું કંઈક થાય. તો અમારી સરકારને એટલી ગુજારિશ છે કે ભાઈ, અમારે એક્સ Paramilitary, એક્સ પેરામિલિટરીમાં બીએસએફ, સીઆઈએસએફ, એસએસબી, આઈટીબીપી, આવા આસામ રાઇફલ, એવા સો સાત એવા છે, એનડીઆરએફ. પણ અમારે એક્સ પેરામિલિટરીને અમને કલ્યાણ બોર્ડ નથી, અમને શહીદનો દરજ્જો નથી. તો અમે ભારત સરકાર, આપણા અત્યારે નરેન્દ્રભાઈ મોદી છે, આપણા ગુજરાત સરકાર ભાજપની સરકાર છે, તો અમે એટલું કહીએ કે અમને એક્સ કલ્યાણનો દરજ્જો આપે અને અમને કલ્યાણ બોર્ડ આપે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.